નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક આવ્યા મોટા સમાચાર. હવે સમગ્ર ભારતમાં અહીં બંધનું થયું મોટું એલાન. શાળાઓ તેમજ કોલેજો અને હવે વાહનો પણ બધું જ બંધ. ગુજરાત સરકારનો રાતોરાત લેવાયો સૌથી મોટો નિર્ણય અને સીએમ પટેલે કરી મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનની મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ બિહારના દરભંગામાં એમ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ સાથે પીએમ મોદીએ રાજ્યમાં 12,100 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમ મોદીએ બિહારના દરભંગામાં ચૂંટણી રેલીમાં જાહેરાત કરી છે કે આગામી 5 વર્ષમાં અમે મેડિકલ ક્ષેત્રે 75,000 કરતાં વધુ સીટો વધારવામાં આવશે. પીએમ મોદીએ કહ્યું કે આયુષ્માન ભારત યોજના હેઠળ અત્યાર સુધીમાં 4 કરોડથી વધુ ગરીબ દર્દીઓની સારવાર કરાઈ છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ બિહારના દરભંગામાં આજે એમ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ અવસર પર બિહારના સીએમ નીતિશ કુમારે સ્ટેજ પર પીએમ મોદીના ચરણ સ્પર્શ કર્યા હતા અને તેનું અભિવાદન પણ કર્યું હતું. આ પહેલા નીતિશે 8 જૂને દિલ્હીમાં એનડીએની બેઠકમાં પીએમ મોદીના ચરણ સ્પર્શ કર્યા હતા. પીએમ મોદીના પગને સ્પર્શ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે બિહારના દરભંગામાં એમ્સના ઉદ્ઘાટન બાદ પીએમ મોદીએ કહ્યું કે આયુષ્માન ભારત યોજના હેઠળ દેશમાં અત્યાર સુધીમાં 4 કરોડથી વધુ ગરીબ દર્દીઓની સારવાર કરવામાં આવી છે. જો આ યોજના અમલમાં ન હોત તો આમાંથી મોટાભાગના લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા ન હોત. તેના કારણે કરોડો પરિવારોએ લગભગ 1.25 લાખ કરોડની બચત કરી છે. ત્યારબાદ હવે રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય. રાજ્ય સરકારે ખૂબ જ મોટો નિર્ણય લીધો છે. બિનખેતી પરવાનગીને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે બિનખેતીને જંત્રીના 10% વસૂલી જમીન એને કરી અપાશે. જમીનને પુનઃ હેતુસર માટે આવે ત્યારે એને કરી અપાશે. હાલ 30%ના દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે. બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા અને રીડેવલપમેન્ટને વેગ આપવા માટે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહેસૂલ વિભાગને દિશા નિર્દેશો પણ આપ્યા છે. ત્યારબાદ પ્રાપ્ત થતા સમાચાર મુજબ 19 નવેમ્બર 1928ના રોજ વારાણસીમાં કાશીના અસી ઘાટ પર મોરપત તાંબે અને ભાગીરથીબાઈના ઘરે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો જન્મ થયો હતો. આજના દિવસે લક્ષ્મીબાઈની જન્મ જયંતિ પર સીએમ ભૂપેન્દ્ર પટેલે તેમને યાદ કર્યા હતા અને એક્સ પર લખ્યું કે નિર્ભયતા અને બહાદુરીના પર્યાય, માતૃભૂમિની રક્ષા માટે અંગ્રેજ શાસન સામે શૌર્યથી લડનાર ભારત ભૂમિના મહાન વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ પર કોટી કોટી નમન.
દેશના ગૃહમંત્રીનો ગુજરાત પ્રવાસ. ગતરોજથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. તેઓ ગઈકાલે નૂતન વર્ષ નિમિત્તે ભાજપના ઘાટલોડિયા વિધાનસભા સ્નેહમિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હતા. હવે આજે શાહ ગાંધીનગરના ટપાલ વિભાગ દ્વારા આયોજિત ફ્લોરવિસ્ટ 2024નો શુભારંભ કરાવશે. આ પ્રદર્શનનો ઉદ્દેશ ટપાલ ટિકિટો, ટપાલનો ઇતિહાસ સંબંધિત વસ્તુઓનો અભ્યાસ અને સંગ્રહને પ્રોત્સાહન આપવાનો છે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રીએ આપ્યું મોટું નિવેદન. દેશના ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું કે દેશની પોલીસ એક નેટવર્ક સાથે જોડાયેલી રહે છે. આંતરિક સુરક્ષા મજબૂત બનાવવાની છે, જેમાં નાગરિકો સુરક્ષિત રહે એ દિશામાં કામ કરવાનું છે. પોલીસ વિભાગને આધુનિક બનાવવાના પ્રયાસો હાથ ધરીને 2028માં આપણે વિશ્વનું ત્રીજું અર્થતંત્ર બનાવીશું. હવે ભારત દેશના દિલ્હી શહેરમાં વાહનો પર લાગ્યો પ્રતિબંધ. દેશની રાજધાની દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં આજથી ગ્રેડ 4 નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે આજથી ધોરણ 10 અને 12 સિવાયની તમામ શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. તમામ બાળકો માટેના વર્ગો ઓનલાઈન ચાલશે. આ સાથે દિલ્હીમાં ટ્રકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જોકે આવશ્યક સેવાઓ પૂરી પાડવા માટે BS6 diesel ટ્રકો જ પ્રવેશ કરી શકશે. હવે ગુજરાત સરકારની મોટી જાહેરાત. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ સંગીન બનાવવા માટે અતિ મહત્વના રસ્તાઓને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાનો અભિગમ અપનાવ્યો છે. અમદાવાદ મહેસાણા પાલનપુર રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે ડેવલપ કરવામાં આવી રહ્યો છે, જે સંદર્ભે સરસ્વતી નદી પર નવો મેજર બ્રિજ બનાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બ્રિજ નિર્માણ માટે રૂપિયા 145 કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. હવે સ્થિતિ ખરાબ અને શાળાઓ બંધની જાહેરાત. દિલ્હીની હવા વધુ ઝેરી બનતા સ્થિતિ ઘણી ખરાબ જોવા મળી રહી છે. ઘણા વિસ્તારોમાં AQI 500 સુધી પહોંચ્યો છે. આ વચ્ચે ડીયુ અને જેએનયુના ઓનલાઈન ક્લાસ શરૂ કરવાની જાહેરાત થઈ છે. નોઈડામાં 23 નવેમ્બર સુધી શાળાઓ બંધ રખાઈ છે. વધતા પ્રદૂષણ વચ્ચે ઓનલાઈન ક્લાસ ચાલુ કરવાનો નિર્ણય લેવાયો છે. તો ગુરુગ્રામમાં હવે ધોરણ 12 સુધીની શાળાઓ બંધ કરાઈ છે. સુપ્રીમ કોર્ટની સૂચના બાદ વહીવટીતંત્રએ આ મોટો નિર્ણય લીધો છે.